નમસ્કાર મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ મેઘ ગુજરાતી Informationમાં તમારું હાર્દિક સ્વાગત છે. પીએમ કિસાન સન્માન નિધિ યોજના દ્વારા લાખો ખેડૂતોને ખાતર અને પાણીની જરૂરિયાતો પહોંચી વળવા માટે એક મહત્વપૂર્ણ નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. સરકાર તરફથી ખેડૂતોને 6000 રૂપિયા ત્રણ હપ્તામાં એટલે કે 2000 આપવામાં આવે છે. પીએમ કિસાન સન્માન નિધિ અત્યાર સુધીમાં 18 હપ્તા બહાર પાડવામાં આવ્યા છે અને હવે ફેબ્રુઆરીમાં 19મો હપ્તો જાહેર થાય છે તેવી શક્યતા છે. તો ફેબ્રુઆરીમાં તમારો હપ્તો જમા થયો છે કે નહીં તેનું લિસ્ટ બહાર પાડવામાં આવ્યું છે. તો આપણે આ વીડિયો દ્વારા પૂરેપૂરો જોવા વિનંતી અને આ ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુનો બેલ આઇકોન દબાવી દેવો અને આ વીડિયો વધુમાં વધુ તમારા ફ્રેન્ડ સર્કલમાં, વોટ્સઅપમાં શેર કરવા વિનંતી. તો આપણે વિડીયોની શરૂઆત કરીએ. પીએમ કિસાન સન્માન નિધિ યોજના દ્વારા અત્યારે ફેબ્રુઆરી માસમાં એટલે કે 24 ફેબ્રુઆરી 2025 ખેડૂતોને 19મો હપ્તો તેમના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. તો તે હપ્તો તમને મળશે કે નહીં તેની આપણે આ લિસ્ટ દ્વારા જાણીશું. તો સૌ પ્રથમ આપણે ગૂગલ ક્રોમમાં પીએમ કિસાન એવું લખીને સર્ચ કરીશું તો પહેલી વેબસાઇટ ખુલી જશે, પીએમ કિસાન સન્માન નિધિ. તેની ઉપર આપણે ક્લિક કરીશું તો આ ક્લોઝ કરી દઈશું. તો ઉપર સ્ક્રોલ કરશું તો નીચે બેનિફિશરી લિસ્ટ તે જોવા મળશે, તેની ઉપર આપણે ક્લિક કરીશું. તો થોડું સ્ક્રોલ કરી અને પ્રથમ તો સ્ટેટ એટલે કે આપણું રાજ્ય સિલેક્ટ કરીશું. તો એમાં આપણે ગુજરાત સિલેક્ટ કરીશું. પછી આપણે ડિસ્ટ્રિક્ટ એટલે કે જિલ્લો પસંદ કરીશું, જે તમારો જિલ્લો હોય તે પસંદ કરવાનો. પછી ત્રીજા બોક્સમાં આપણે આપણો તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. પછી આ બોક્સમાં પણ આપણે તાલુકો સિલેક્ટ કરવાનો રહેશે. પછી આ બોક્સમાં આપણે આપણા ગામનું નામ સિલેક્ટ કરવાનું અને પછી આ ગેટ રિપોર્ટ ઉપર ક્લિક કરી દેવાનું રહેશે. એટલે તેમાં આપણે 50 50નું લિસ્ટ ખુલશે. જો બીજું લિસ્ટ જોવું હોય તો નીચે આપણે આ બે ઉપર ક્લિક કરીશું એટલે બીજું 50નું લિસ્ટ ખુલશે. અને આ હપ્તો એવા વ્યક્તિને જ મળશે કે જેને કેવાયસી કરેલું હોવું જોઈએ.